સુઈગામમાં 4 કલાકમાં 4 ઇંચ વરસાદ ખાબક્યો. બનાસકાંઠાના સુઈગામમાં 4 કલાકમાં 4 ઇંચ વરસાદ. સુઈગામના નડાબેટના રણમાં પાણી ભરાયા છે. નડાબેટના રણમાં પાણી ભરાતા રણ વિસ્તાર કે જે દરિયામાં તબદીલ થયો હોય તેવા આ દ્રશ્યો પણ સામે આવ્યા છે. બનાસકાંઠામાં વરસાદનું રેડ એલર્ટ હવામાન વિભાગે જારી કર્યું છે. ઉત્તર ગુજરાતમાં પણ અલગ અલગ જિલ્લામાં વરસાદની ભારે આગાહી છે અને આગાહીને પગલે જ બનાસકાંઠામાં સાર્વત્રિક મેઘમહેર જોવા મળી. વધુ માહિતી સાથે સંવાદદાતા વસંત ફોનલાઈનથી જોડાયા છે. જે વસંત, રણ વિસ્તાર જે દરિયો બન્યો છે, શું વધારે વિગત?
બિલકુલ, મહત્વની વાત છે કે જે રીતે બનાસકાંઠા જિલ્લામાં મોડી રાત્રેથી વહેલી સવાર સુધી વરસાદ ખાબક્યો. મહત્વની વાત છે કે જે રીતે બપોરના સમયે પણ સુઈગામ પંથકમાં વરસાદ જોવા મળી રહ્યો છે. મહત્વની વાત છે કે સુઈગામમાં 4 કલાકમાં 4 ઇંચ જેટલો વરસાદ ખાબકતા ઠેર ઠેર પાણી ભરાયા છે. સુઈગામ નજીક આવેલું જે નડાબેટનું રણ છે ત્યાં પણ જળભરાવની સ્થિતિ થઈ છે. પાણી ભરાતા જે રણ છે તે દરિયા જેવો માહોલ સર્જાયો છે. મહત્વની વાત છે કે બનાસકાંઠા જિલ્લામાં વહેલી સવારથી દિયોદર, લાખણી સહિતના જે તાલુકાઓ છે ત્યાં વરસાદ છે. ખાસ કરીને સરહદીય થરાદ, વાવ, સુઈગામ પંથકમાં પણ હાલ વરસાદ શરૂ છે.
જી, માહિતી બદલ આભાર. તો સુઈગામમાં 4 કલાકમાં 4 ઇંચ વરસાદ અને 4 ઇંચ વરસાદમાં વિસ્તાર નીચાણવાળા કે જ્યાં વરસાદી પાણી ભરાઈ ચૂક્યા છે. સુઈગામના નડાબેટના રણમાં પણ આ વરસાદી પાણી ભરાઈ ચૂક્યા છે. રણ વિસ્તાર કે જે દરિયામાં તબદીલ થયો હોય તેવા આ દ્રશ્યો, જ્યાં સુધી નજર જાય ત્યાં સુધી ફક્ત અને ફક્ત પાણી જ પાણી નજરે પડી રહ્યું છે.